ખેડૂત મિત્રો, આજે તારીખ પચીસ પાંચ બે હજાર ચોવીસના રોજ રાજકોટ માર્કેટિંગ યાર્ડના કપાસના વીસ કિલોના ભાવ તેરસો પચાસથી પંદરસો સિત્તાવીસ સુધી જોવા મળ્યા હતા અને સોળસો ક્વિન્ટલ જેટલી આવક રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે જોવા મળી હતી. જે આપણે મણમાં ગણતરી કરીએ તો આઠ હજાર મણ કપાસની આવક રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે જોવા મળી હતી. આ ઉપરાંત ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવની માહિતી મેળવીએ તો મોરબી પંદરસો અને બીજા વિસ્તારના ભાવ આપણી પાસે આવશે અને અમારી પાસે સમય હશે તો ચોક્કસ તમારા સુધી પહોંચાડવાનો નાનકડો પ્રયાસ અમે કરશું. ખેડૂત મિત્રો, ગઈકાલે એટલે કે તારીખ ચોવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ ન્યૂયોર્ક કોટન વાયદો જુલાઈ બે હજાર ચોવીસનો એક પોઈન્ટ વીસ જેટલો ઘટીને એંસી પોઈન્ટ બાવનની આસપાસ બંધ આવ્યો હતો અને આપણી એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો મે બે હજાર ચોવીસનો વાયદો પણ છપ્પન હજાર પાંચસોની આસપાસ બંધ થયેલો છે. ખેડૂત મિત્રો, ગામડે બેઠા કપાસની ગુણવત્તા મુજબ ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ આવે છે કે પરાશરાભાઈ, અમારા વિસ્તારમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ કપાસની ગુણવત્તા મુજબ ચૌદસો પચાસથી ચૌદસો એંસી, પંદરસો, પંદરસો પાંત્રીસ અને અમુક વિસ્તારોમાં અતિ સારો કપાસ હોય તો ગામડે બેઠા ઊંચામાં ઊંચા કપાસના વીસ કિલોના પંદરસો પચાસ સુધી પણ કપાસના ભાવો ગામડે બેઠા બોલાઈ રહ્યા છે તેવી માહિતી અમને જાણવા મળી રહી છે. તમારા વિસ્તારમાં કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. અને ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.